2 દિવસ ઉપવાસ કરવાના આવ્યા કા? ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ, સુપ્રભાત બધાને. ભગવાન સૌનું મંગલ કરે એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. અને 2 દિવસ ઉપવાસ આવ્યા છે હો, કેમ કે કાલે એક ભાઈ કીધું, પછી મેં તપાસ કરી તો 2 દિવસ ઉપવાસ છે. એટલે અત્યારમાં જો આજે લંડનથી દેવુબેન વેકરિયા એમના તરફથી દીકરીઓને ફરાળ છે, મસ્ત ફરાળી પૂરી છે, અત્યારમાં વેફર છે, ચા છે, મરચાં તળેલા છે. ઓલું ખમણ નથી હે, તળી નાખજો હો. ચાલો ચાલુ કરો. આજે કોના તરફથી છે આ? હે કે કાલનું લીંબુ શરબતનું બોલાતું નથી, ભૂખ લાગી. કોના તરફથી છે? દેવુબેન વેકરિયા. કોણ? ક્યાંથી? લંડનથી. તો એને જય સ્વામિનારાયણ કહી દ્યો. બહુ ભૂખ લાગી કા? જમી લ્યો, પાછી હમણાં ફ્રૂટ મગાવવું હો. શું ફ્રૂટમાં એપલ ખાવા ને? હમણાં મંગાવી દઉં. વિષ્ણુભાઈને જો આમે પેટ વધી ગયું, દોડાવા જોઈએ ને થોડા. મરચા ક્યાં પહોંચ્યા? સાહેબ વચ્ચે મૂક દે, જેને જોઈને લઈ લેશે. આ મોટું રાઉન્ડ કરો હવે, આપણે કાંઈ પરિવાર નાનો નથી, મોટો પરિવાર બનતો જાય. હજી તો દિવાળી પછી બહુ મોટો પરિવાર બની જશે. તમે કેટલા વાગે ઉઠી ગયા? કેતા હતા 9 વાગે ઉઠવું છે. 9 વાગે તો રેડી રહેવાનું. મેં એવું કીધું હતું કે ઓલા અમેરિકા વાળા મહેમાન આવે ને તો 9 વાગે રેડી રહેવાનું. શું કીધું હતું? આજ કોનો વારો છે વચ્ચે બોલવા જવાનો? કોણ જાશે? આમ જો હજી ઓલી આમ ના રહ્યો, આમ ના રહ્યો, આમ જો આ આમ થયું, આમ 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 ના રહ્યો, આમની બેસ. ચાલો વચ્ચે કોનો વારો છે બોલવા જવાનો? જઈ હાલ પ્રાચી ઊભી થા. બધાનો વારો એક એકનો રોજે.
સ્વામિનારાયણ ભગવાનની જય, સનાતન ધર્મની જય, ઘનશ્યામ મહારાજની જય.
ધર્મની, લક્ષ્મીનારાયણ દેવની, કષ્ટભંજન હનુમાનજી મહારાજની, અપને માત પિતાની. હે મહારાજ.
દાતાશ્રીને કોણ છે દાતાશ્રી આજે? દેવુબેન વેકરિયા ક્યાંથી છે? છે. ખમણ, ફરાળી પૂરી ને વેફર ને કા આજે સાંજ સુધી ફરાળ જ ખાવાનું. નહીં તો જો જમી લ્યો ને તો તમે કાલ આખો દી પાણી વગરનો ઉપવાસ કર્યો, પાણી પીને પછી આજ તમે જમી લ્યો, જે ફળ મળવાનું એ ન મળે ને, આજે ફરાળ કરી લેવાનું હો. પછી બહુ પ્રોબ્લેમ થાય તો જમવું છે? ન જમવું? હા બસ એમ. આટલું કર્યું તો આટલું કરવામાં શું વાંધો હવે સાંજ સુધી? ઓલું હોસ્પિટલ આપણને મેલેરિયા થયો હોય ને 8 દી રાખે, રોટલી ન આપે ને, હે તો કેવા રહી? તો આ ભગવાન માટે આજનો દિવસ રહી નાખવાનો ને, રમતા રમતા વહી જશે હો. આજ બહુ ભણવાનું નહીં કહું તમને, રમવાનું હો. તને ઊંઘ આવતી હતી? જીયાને બહુ હસવું આવશે. કેમ સુતી હતી? કેમ સુતી હતી? એમ સુધી એટલી બધી ઊંઘ આવતી હતી. મજામાં છી. જો ડોક્ટર વિજય શાહ, ઈ ભાઈ અમેરિકા છે. જય સ્વામિનારાયણ કહી દ્યો. એને જીયા બહુ હસવું આવશે.
ઓલી મને કે જે દીદી પાછળ જો.
શું?
આ દીપાલી એમ કે મને કીધું કે જે રીતે તમે પાછળ જો હોઈ ગઈ, તમે પાછળ જોઈને કીધું ને તો હોઈ ગઈ.
મસ્ત સુતી હતી કા બિંદાસ. કેટલા હાથે જમો છો?
વેફર ને ફરાળી પૂરી. આજ શું કરશો, રજા છે તો? હે, શું કીધું ભક્તિ? ભક્તિ બોલી તું તેમાં મોઢે આડો હાથ શું રાખો, બોલવાનું જ હોય. શું કરશો? રમશું? આમ જો એક વાત કહું, અત્યારમાં ક્યાં કેવું, પછી સાંજે કહીશ.
ના,
સાંજે કહીશ. આપણે જમતા હોય ને તો આમ જમીન ત્યારે પચ પચ અવાજ ન આવવો જોઈએ, એવો નહીં ન આવવો જોઈએ, હે ને? આમ આમ મોઢું બંધ રાખીને મસ્ત જમવાનું, હે એવી ટેવ પાડવાની. હા,
મમ્મી એમ કેમ
આજે અમારે દીકરીઓને સવારમાં નાસ્તો દેવુબેન વેકરિયા લંડન એમના તરફથી છે. કેટલી મોટી એકાદશીનો લાભ લીધો. ફ્રૂટ શું મંગાવું? એપલ. બીજું? હા, તાર મમ્મી તો આવવાના છે, મેં બોલાવ્યા છે આજ. મેં કીધું આ દ્રષ્ટિ બહુ તોફાન કરે, તેડી જાવ. તો હવે તાર જવાનું, શું કરશું? નહીં જા કા? નહીં જા, તે કાંઈ કર્યું જ નથી તોય તું તોફાન કરે. આજ તાર જવાનું, તાર મમ્મીને બોલાવ્યા જ છે, હમણાં આવશે ચીભડા લઈને, કાકડી લઈને, મગની સીંગુ લઈને આવવાના. એ કે મગની સીંગુ ખાવા આવો, મેં કીધું અહીંયા આપી જાવ, ટાઈમ નથી. તો તાર મમ્મી આવવાના આપવા. એટલે મેં કીધું પછી દ્રષ્ટિને તેડતા જાજો, મેં તોફાન કરે અહીંયા. તારે તોફાન નથી કરતી, ખાલી ધીમું બોલેસ કા? લઈ આવજો, પેટ ભરીને જમી લેજો અત્યારે. ના, એકાદશી કાલે હતી, આજે વામન જયંતિ છે. પણ શાસ્ત્રમાં જે એકાદશી પૂરી થવાની હોય ને એ આજે થાય છે, સાંજે થેક. એટલે આજે આખો દિવસ એ ફરાળ જ કરવાનું છે, નહીંતર કાલના ઉપવાસનું કોઈ તમને કાંઈ ફળ મળે નહીં. અને દીકરીઓ બિચારી બધી લીંબુ પાણી પીને રહી હતી એટલા માટે. મરચા બહુ ભાવે તને? હે ઝીણી, મરચા બહુ ભાવે? હે?
બહુ ભૂખ લાગી એટલે બે હાથે જાપા. શું માનવી થઈ ગઈ તબિયત બરાબર? હવે મોઢું ગાલ ગટા થઈ ગયા જો બે બાજુ. હમણાં તમારે દિવાળી ઉપર વેકેશન પડશે, ખબર? ક્યાંય રહેવું મારી પાસે. 10મું દિવાળી પછી ચાલુ થશે. આજે છે ને પાર્કિંગ સાફ કરી નાખવાનું, જો આ બધું પડ્યું છે ને એક બાજુ મૂકી દેવાનું હો. વિષ્ણુભાઈને ટાઈમ નથી.